તો હાલો મિત્રો, કેમ છો? આપણે બધા મજામાં? જય માતાજી બધાને. તો આપણે બધા મજામાં આવીશું. તો આજે આપણે આવ્યા છીએ પ્રવીણભાઈના વાડીએ. વાડીએ આપણે આવ્યા છીએ મુલાકાત લેવા. તો આપણે મુલાકાત લેશું. જય માતાજી. તો આપણે વિડીયો આગળ જોતા રહેજો જેમ બને એમ.
આવો આવો જયદેવભાઈ.
હા.
રામ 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 રામ.
રામ રામ.
સારું ને?
સારું હો.
રામ રામ ને જાવ આમ નામ. અરે ના ના, હવે એમ થાય કે હાસ્ય કલાકાર બનવું છે, પણ લાગશે વાર, આવશે મજા. પણ આપણે કોમેડી વિડીયો બનાવવો છે જોરદાર. તો ટૂંક સમયમાં કોમેડી વિડીયો બનાવીને તો હાલશે. બાકી બાજરાના રોટલાની હવે કોઈ જોતું નથી બહુ. શીણાનું શાક કઈ રીંગણાનું શાક.
એક ને એક વિડીયો વધારે, એકને એક વિડીયો જોઈને તો
હા, એકને કંટાળો સડે. પેલા બધું હાલતું હતું.
અલગ અલગ કાંઈ કન્ટેન્ટમાં હોય ને તો કંઈક માણસો જોવે ખરા.
હા, અત્યારે કન્ટેન્ટમાં કોમેડી કન્ટેન્ટ છે, બરોબર. એટલે આપણે વ્લોગ તો બનાવ્યા બહુ, પણ એક ચેનલ નવી બનાવીને એમ થાય કોમેડી બનાવી નાખી કે ગીતનું સોંગ બનાવી, પણ સોંગ બનાવી બધું બનાવી, પણ એડિટિંગ ક્યાં કરવા જવું? ઘરનું લેપટોપ છે નહીં. બાકી સ્ટુડિયોમાં જઈને હમણાં આપણે સોંગ ગાઈ આવી ગીત મસ્ત મજાનું, બરોબર. પ્રવીણભાઈ શું હાલે અત્યારે?
બસ શાંતિ હો.
એમને
અમારે તો કે જયદેવભાઈ અને અશ્વિનભાઈ આવી ગયા છે આંટો મારો વાડીએ.
હા, હવે પ્રવીણભાઈ તો નવરા ન થાય ખેતીમાં, એટલે એ ન આવે, એટલે અમે તો દોડીને આવી જાય.
વાડી વાડી મોટી રહે એટલે કાંઈ કામ કાંઈ ખૂટે નહીં.
હા હા, ના ના, ખેતી કામ તો કરવાનું જ હોય કેમ કે.
અને ખેતી કામમાં તો ખેડૂત કોઈ જ નવરા થાય જ નહીં, કામ ક્યારેય ખૂટે નહીં.
હા, અને અમારે ખેતી નથી ને એટલે અમે નવરી બજાર છે, ઉભડિયા કહેવાય છે કે ખેતી હોય.
અને
ગમે વાડીએ ફોગી જાય રે.
હા, કારખાને કામે જાય, બપોર 500ની રોકડી કરીને પછી ગમે ત્યાં બ્લોગ બનાવવા જવાનું હોય. એમ તો અમે બળદિયા કોઈ રેકડા ખેંચી.
વાડી ઓમ તો છે ને ઘરની કાંઈ.
હા, પણ ભાગ ન પડ્યો. ભાગ લગભગ મારા છોકરા પૈણા પાળે છે ખબર, મને એવું લાગે. તો હાલો પાણી વાલ ખોલવાનો.
હાલો આમ આંટો મારેલો થોડો.
તો હાલો મિત્રો, આપણે જઈશી અત્યારે જો પાણીનો વાલ ખોલવા. તો આપણે વાલ ખોલવા જઈશી ને પાણી પાવાનું છે આપણે. કેમ આપણે લીંબુડીમાં અને ઘઉંમાં માટે જો અત્યારે તડકો તાપી ગયો છે ને, મોલ આપણે બંબુડા કરવા માંડ્યો, એટલે લંઘાવો મહિનો છે, તો પાણી આપણે પાવું પડશે. તો જો આપણે વાલ પાણી ચાલુ કરીશું અહીંયાથી, તો આપણે પાવાનું છે કે ઘઉંમાં આપણે મોલમાં આપણે પાણી પાવું પડે. તો જો હવે થાય છે ઉનાળો ચાલુ, એટલે પાણી પાવું પડે. તો બ્લોગ આગળ જોતા રહેજો, નહીં તો નવા બ્લોગ આવશે. તો જય માતાજી. તો આપણે કરશું પાછલો કેમેરો શરૂ. તો હાલો મિત્રો, જો આપણે આવડો મોટો ટાંકો છે, તમે જોઈ શકો છો. ઘણું પણ પાણી આમાં સમાઈ જાય, પાણી ઘણું સમાઈ જાય, પણ જે ઊંડો હે જ છે, માથોડ ઉપર છે. આખો ફેરવો ને આપણે નાવા પડીને તો આપણે ભૂલી જાય, તરત આવડતું હોય લીને જ નાવા પડે આમાં. હા, એટલે જો આવી રીતે પાણી છે અને આટલી મોટર છે. જો 1, 2, 3, 4 5, પાંચમો ડેટકો અને મોટર. તો આપણે બ્લોગ જોતા રહેજો. જય માતાજી. તો આ રીતે મોટો જબર ટાંકો હોય, તમે જોઈ શકો છો. જો આવો ટાંકો છે. તો આપણો નવો નવો બ્લોગ આવશે. જય માતાજી, જોવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, જય માતાજી બધાને. તો આજે આપણે આવ્યા છીએ વાડીએ અને આજે બ્લોગ છે આપણે દાડમ છે, તમે જોઈ શકો છો. એમાં પણ ફાલ આવી ગયો છે. જો ફાલ આવી ગયો છે અને એના પણ જો દાડમ પણ છે, જો તમે જોઈ શકો છો. જો આ રીતે મિત્રો દાડમ છે, તો તમારે દાડમ ખાવા જ આપણે કોમેન્ટ કરજો જરૂર ખુદ, તો આપણે દાડમ મોકલાવશું. જય માતાજી. તો આપણે તમે આ રીતે છે, આ રીતે દાડમ અને આપણે લીંબુડી પણ છે. આપણે તો આગળ આવી હતી અને આ બીજી લીંબુડી આવી છે. જો આ રીતે આમાં દાડમ ફાલ આવી ગયો છે, તમે જોઈ શકો છો. જો ઉપર નીચે છે, તો આગળ વિડીયો જોતા રહેજો.
તો હાલો મિત્રો, જય માતાજી બધાને. તો આજે આપણે વાડીમાં ફરતો આંટો મારી લીધો છે અને આપણે આવી ગયા છીએ પાછા કુંડીએ. કુંડીએ આવી ગયા છે. હવે આપણે જઈશું ઘરે. જો આપણે ઘરે જઈશું. આપણે આ ડબ્બો છે, આ પાછળ દવાના બાટલી છે આમાં છાંટવા માટે ખેડૂતમાં. આપણે એમાં લીંબુડી અને આપણે રીંગણીમાં એમાં આપણે દવા છાંટવી પડે જેવી રીતે એવી રીતે આપણે આગળ આવે.
નકર એમાં મોલો મોલો આવી જાય, એ વાયરો આવી જાય, એ હાટે આપણે દવા છાંટવી પડે. અને આપણે હવે છીએ કુંડીએ, હવે પાણી પાવાનું છે, પાણી પાઈ દઈએ. અત્યારે જો પવન તો કાંઈ છે જ નહીં, ગરમી બફારો એવું જ છે નકર હોય. તો આપણે બીજા બ્લોગમાં મળશું. જય માતાજી બધાને.